મુફ્તી સલમાન અઝહરીના ભડકાઉ ભાષણનો મામલો, હિન્દુ સંતોએ મુફ્તીના નિવેદનને વખોડી કાઢ્યું છે. મુફ્તીનું ભાષણ કોમી વૈમનસ્ય ફેલાવનારું છે. વિજયદાસ મહારાજે નિવેદન આપ્યું. આવા લોકોને કારણે દેશની અખંડિતતા સામે જોખમ છે.
જુનાગઢની અંદર મૌલાના મુફ્તીએ જે બફાટ કર્યો છે, કોમી વૈમનસ્ય ફેલાવવાનું બહુ મોટું ષડયંત્ર કર્યું છે, ત્યારે સરકારશ્રીએ જે પગલાં ભર્યા છે એનાથી ખરેખર અમે બધા ખુશ છીએ. પણ ભારતની અંદર રામલલ્લા અને જ્ઞાન વાપીની જે કંઈ પણ વાતો સરકાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ નિર્ણય મહત્વના થયા છે, એ જે સત્ય હતું એને ઉજાગર કરવામાં આવ્યું છે. પણ મૌલાના મુફ્તી જેવા જે લોકો હિન્દુ અને મુસ્લિમને લડાવવાની કોશિશ કરે છે અને પોતાના જ ધર્મને વિશેષ તરીકે મહત્વ આપવાની જે વાત કરે છે, અયોધ્યા રામલલ્લાની પ્રતિષ્ઠા પછી આપણે બધાએ જોયું છે કે ભાઈ હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ પણ રામલલ્લાના દર્શન કર્યા છે અને મૌલાના મુફ્તી જેવા જે પણ હિન્દુ વિરોધી અથવા તો સનાતન ધર્મના ભારતને અખંડિતતાને જે લોકો નુકસાન પહોંચાડે છે એવા લોકોને હું તો કહું છું કડકમાં કડક સજા આપવી જોઈએ.